નારદજીને યુધિષ્ઠિરે પ્રશ્ન કરેલો, ભગવાન ભય ભેદ કેમ કરે છે? ત્યારે નારદજી કહે છે, યુધિષ્ઠિર, ભગવાન દ્વારિકાધીશ એ કોઈ સામાન્ય પુરુષ ન સમજો, તમારા ફોઈના દીકરા ન સમજો, તમારા ભાઈ ન સમજો. એ મનુષ્ય યોનિમાં, મનુષ્યમાં સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. યુધિષ્ઠિરને ભગવાનનો સાક્ષાત્કાર થયો. સપ્ત સપ્તમ સ્કંદ છે ઉતિ લીલા, સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. સપ્તમ સ્કંદ ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ. અષ્ટમ સ્કંદ છે મન્વંતર કથા, મનુઓની કથા. કઈ કયા વર્ષે કયા મન્વંતરમાં કયા મનુરાજાનું વર્ષ આવ્યું અને કયા મનુએ રાજ્ય ભોગવ્યું, કયા મનુના વર્ષકાળ દરમિયાન ભગવાને કઈ કઈ લીલાઓ કરી, એ કથા સુખદેવજી મહારાજ રાજાને સંભળાવે છે. પરીક્ષિત પ્રશ્ન કરે છે, રાજોવાચ સ્વાયંભુવસ્યેહ ગુરો વંશોયં વિસ્તરાશ્રુતઃ યત્ર વિશ્વસૃજાં સર્ગો મનુન્યાન વદશ્વનઃ. હે ગુરુ ગુરુજી સુખદેવજી મહારાજ, અન્ય મનુઓએ કયા કયા કાળમાં કયું કયું કેવી રીતના રાજ્ય ભોગવ્યું અને કયા મન્વંતરમાં ભગવાને કઈ કઈ લીલાઓ કરી, એની કોઈ કથા હોય તો મને સંભળાવો. પરીક્ષિત રાજાએ આવો પ્રશ્ન કર્યો. સુખદેવજી કહે છે, રાજા સાંભળો, મનુ અને સતરૂપાથી આ સંસારનો આરંભ થયો ને એટલે મનુષ્ય, પૃથ્વીના મનુષ્યોનું નામ મનુષ્ય થયું. આપણે બધા એટલે મનુના સંતાનો છીએ, એટલે મનુષ્ય છીએ. અને મનુ રાજાએ મનુષ્યોની જીવનશૈલી બતાવી, જેને આપણે મનુસ્મૃતિમાં વાંચી શકીએ કેવી કેવી રીતના મનુષ્યએ જીવન જીવવું જોઈએ. જો પરિવર્તિની સંસારે મૃતક કોવાન જાયતે, પરિવર્તન એ સંસારનો નિયમ છે. મનુસ્મૃતિમાં લખેલા વાક્યો પ્રમાણે આજ કદાચ થોડું ઘણું પરિવર્તન બદલાય, આપણે એ પ્રમાણે ચોક્કસ તો ન જીવી શકીએ, પણ ધર્મની મર્યાદા તો સાચવવી જ જોઈએ.
સમય સમય બધું બદલાતું રહેતું હોય. હમણાં મને અહીં એક જગ્યાએ મંદિરે દર્શન કરવા ગયો, ત્યાં અમદાવાદ સોલા ભાગવત વિદ્યાપીઠ, ત્યાં એક યુવાન છોકરો આવેલો, આપણે ભાઈ શિવાંગ જેવો હશે, એની જ ઉંમરનો. હા, ત્યાં કાઉન્ટર ઉપર કોઈ વડીલ બેઠા હતા સેવા ભેટ સેવા માટે, એમને પ્રશ્ન પૂછતો હતો. એ પેલા વડીલે મને ઈશારો કર્યો, હું દર્શન કરતો હતો તો મને બોલાવ્યો. મેં કીધું બોલો શાસ્ત્રીજી, આપ આનો કઈ પ્રશ્ન છે? મેં કીધું બોલો. એણે મને પૂછ્યું કે મહારાજ, આ બધા મહારાજ કેમ ધોતી પહેરે? એનો આવો પ્રશ્ન હતો એમ. મને થયું વાહ, બહુ સરસ પ્રશ્ન છે એમ. મેં કીધું તારું નામ? તો એણે મને નામ કીધું. પિતાજીનું નામ? તો પિતાજીનું નામ કીધું. એની લેંગ્વેજ ઉપર હું સમજી ગયો કે આ આઉટ કન્ટ્રીથી આવ્યો લાગે છે. હા, પરદેશથી આવે છોકરાઓની આમ ભાષા બોલવાની થોડી અલગ પડે. ક્યાં રહો છો? તો કે યુએસએ. બા પિતાજી? તો કે એ પણ યુએસએ. દાદા? દાદા એ તો ગુજરી ગયા. બા દાદાને જોયેલા? તો કે હા. પરદાદાને? તો કે ના. મેં કોઈ દાદાનો ફોટો ઘરમાં ખરો? તો કે હા. એ ફોટાને યાદ કર, દાદાએ શું પહેર્યું છે ફોટામાં? તો કે I think ધોતી. હવે બિચારો પટેલ હતો, પણ દાદાએ શું પહેર્યું હતું ફોટામાં? મેં એને કીધું જો આ ધોતી કંઈ મહારાજનો ડ્રેસ નથી, ખાલી બ્રાહ્મણને પહેરવાનો ડ્રેસ નથી, આ ભારતીય પહેરવેશ છે. ભારતનો પ્રત્યેક નાગરિક ધોતી જ પહેરતો હતો. ભારતનો પ્રત્યેક નાગરિક ધોતી જ પહેરતો હતો. આપણા પૂર્વજોના તમે ફોટા જોજો, આપણા બાપ દાદા બધા ધોતી જ પહેરતા હતા. અને આજે પણ અમુક સંતો છે ને, એ સંતો બહુ ચુસ્ત હોય. મારા ગુરુ, દીક્ષા ગુરુ એ પણ બહુ ચુસ્ત છે. તમે જોયું આ જ્યારથી લાઈવ ચાલે છે, ये लाइव जब ये लोग चला रहे हैं तो ये भाई का नाम कुछ रोहित नाम है। हाँ, तो ये देखो अब जब मंदिर में कथा में आएगा तो वो धोती पहनता है, लंगोटी लगा देता है, क्योंकि ऐसी परंपरा में वो जाता है। आज भी ऐसा कई संत ऐसे हैं, नियम करते हैं वो, એ ધોતી વગર એન્ટ્રી ના આવવા દે. એ બધે પેન્ટ શર્ટ પહેરીને ફરે, પણ જો પંડાલમાં ધોતી પહેરીને આવે છે, એ પોતે સ્વયંભૂ પાળે છે. આપણો ભારતીય પહેરવેશ ધોતી જ છે. હું ખાલી મહારાજ માટેનો ડ્રેસ છે નહીં. મેં છોકરાને સમજાવ્યું. પછી ધીમે ધીમે અંગ્રેજો આવ્યા.
એની પહેલાં એ મુગલો આવ્યા, એ લોકો લેઘો જભો લાયા. પછી આપણા વડાપ્રધાન પહેલાં પ્રથમ પ્રથમ વડાપ્રધાન પણ આ જ વસ્ત્રો પહેરતા. આપણે ભારતમાં કોઈ પણ પુરુષ હોય કે સ્ત્રી હોય ક્યારે ખુલ્લા માથે ના રહેતા. પુરુષ હોય તો પાઘડી પહેરે, પછી ટોપી પહેરે. બહેનો માતાઓ માથે સાડીનો પલ્લું રાખે, ક્યારે કોઈનું ઉઘાડું માથું હોય. આ આપણી સંસ્કૃતિની પરંપરા હતી. પછી અંગ્રેજો આવ્યા, એટલે અંગ્રેજોએ શું, ત્યાં એમને બહુ ઠંડી પડતી હોય એટલે લોકો જીન્સ પહેરે, જાડા કપડાનું પેન્ટ પહેરે. આપણે ત્યાં અત્યારે ફેશન બની ગઈ, ત્યાં બહુ ઠંડી લાગે એટલે સૂટ પહેરે ને આપણે વરરાજો પિસ્તાલીસ ડિગ્રીમાં પરણવા સૂટ પહેરીને જાય. હા, અંગ્રેજોએ પેન્ટ શર્ટ લાવ્યા. હું આપણે ત્યાં પેન્ટ શર્ટ નામની કોઈ વસ્તુ હતી નહીં. પછી આપણે ધીમે ધીમે પેન્ટ શર્ટ પહેરવા લાગ્યા. ચલો કોઈ વાંધો નહીં, ટ્રેન ટ્રેન પકડવી હોય, બસ પકડવી હોય, સ્કૂટર ચલાવવાનું હોય, ગાડી ચલાવવાની હોય, એટલે આપણે પેન્ટ શર્ટ પહેરતા થયા. પણ ભારતીય મૂળ પરંપરાનો વેશ છે એ ધોતી છે. અને આજે આજે તો હવે ક્યાંય ટૂંકા ટૂંકા ચડ્ડા પહેરીને એંસી વર્ષના કાકા ફરતા હોય અમદાવાદમાં. હા હા હા. અરે તમે વોકિંગ માટે જાઓ તો બરાબર, ક્યાંક ચાલવા જાઓ તો. હવે તો શિવજીના મંદિરમાં ચડ્ડો પહેરીને લોટો જલ ચડાવતા હોય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધર્મની મર્યાદા તો રાખો થોડી. જ્યાં જેવા વસ્ત્રો પહેરાતા હોય, ડૉક્ટર એની એની ડૉક્ટરી કામ કરવા જાય ને એટલે એના વસ્ત્રો પહેરી જ લે, હે, એને કોઈ રોકે નહીં, છતાં પણ એના નિયમ પ્રમાણે. વકીલ જ્યારે કોર્ટમાં જાય તો એને એનો કોટ પહેરવો જ પડે. સ્કૂલમાં બાળક સ્કૂલમાં ભણવા જાય તો એનો ડ્રેસ પહેરીને જ જાય. આ એક પ્રથા છે, એક નિયમ છે, એક પરંપરા છે. પછી બહેનોમાં પણ એવું થયું. હં, ભારતીય પરંપરાનો બહેનો માટેનો ડ્રેસ કયો છે? સાડી. ભારતની કોઈ પણ સ્ત્રી સાડી પહેરે ને એટલે સાક્ષાત દેવીનું રૂપ લાગે. હું કોઈ પણ સ્ત્રી, અને એની સુંદરતામાં એકદમ નિખાર આવે. અને આજે તો ભારતમાં તો હવે એટલો બધો વસ્ત્રનો પેલો થયો છે. હા, પછી ધીમે ધીમે બહેનોએ પણ કામ કરવાનું ચાલુ કર્યું, જોબ કરવા જાય, સ્કૂટર ચલાવે, ગાડી ચલાવે. અને હવે તો બધી સ્ત્રી, આપણી દીકરીઓ પાયલોટ પણ બને છે. એ લોકોએ ધીમે ધીમે પછી ડ્રેસ પહેરવા લાગ્યા. હે, એ પેલો પંજાબમાં એ આપણે ભારતમાં પંજાબમાં એ ડ્રેસ શોધાણો, એટલે આપણે એને શું કહેતા પહેલાં? પંજાબી કહેતા. એમ એ કપડાને જ આપણે પંજાબી કહેતા, કારણ કે પંજાબમાં એ વસ્ત્ર પહેલાં શોધાયું ને એ બધા પંજાબી લોકો પહેરતા, એટલે આપણે એને પંજાબી કહીએ. પછી તો ગાઉન આવ્યા ને મોટા બીજા બધા ડ્રેસ આવ્યા ને બધા બહેનો હવે જીન્સ પહેરે છે.
પણ આપણો મૂળ સંસ્કૃતિનો વસ્ત્રનો પહેરવેશ છે આપણી સાડી છે. મનુસ્મૃતિમાં જે જે વાક્યો કહ્યા એ આપણે ધર્મને અનુસાર વાક્યો બતાવ્યા. પણ સમય છે, સમય સાથે વ્યવસ્થા સાથે ક્યારેક ક્યારેક બદલાતું રહે, એમાં કોઈ વિરોધ પણ નહીં, વ્યવસ્થા માટે બાંધછોડ કરવી પડે. પહેલાંના સમયમાં અઠ્યાસી હજાર ઋષિઓ કથા સાંભળતા હતા અને સૂતજી મહારાજ કથા કહેતા હતા, ત્યારે કોઈ માઇક હોતું નહીં. હું વગર માયકે સૂતજી મહારાજ બોલતા હતા અને બધાને એ કથા સંભળાતી હતી. વિચાર કરો એ અવાજ ક્યાં ક્યાં જતો, કેવી રીતના જતો હશે. પણ એ વખતે એટલી શાંતિ હતી, માઇકની કોઈ વ્યવસ્થા નહોતી, માઇકની કોઈ જરૂર નથી, છતાં પણ અવાજ સાંભળતો હતો. અત્યારે એટલો ઘોંઘાટ થઈ ગયો છે, બહાર પણ એટલો ઘોંઘાટ છે ને આપણા મનમાં પણ એટલો ઘોંઘાટ વધી ગયો છે, એટલે આપણને બહુ શાંતિ મળતી નથી. એટલે આપણે આ વ્યવસ્થા કરવી પડે. પહેલાંના સમયમાં સાત દિવસની સપ્તાહમાં સંગીત પણ હોતું નહીં. સંગીત કથામાં સંગીત તો હવે લાવ્યું, કથામાં સંગીત હતું જ નહીં. વ્યાસ પદ્ધતિથી કથા થતી હું, અને કથાનો નિયમ છે વ્યાસ વ્યાસ પદ્ધતિ અને નારદ પદ્ધતિ, આ બે પદ્ધતિથી કથા ચાલે. વ્યાસ પદ્ધતિની કથામાં ક્યારેય સંગીત હોતું જ નહીં. અમારા પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી દાદાજી કથા કરતા, પૂજ્ય ડોંગરેજી મહારાજ કથા કરતા, એ એ વખતની પરંપરામાં સંગીતનું કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ હોય જ નહીં. અમે એ વખતે વિદ્યાર્થી, તો અમારા બે ત્રણ વિદ્યાર્થીઓ તબલાને વગાડે, દાદાજી ના ના પાડે, કંઈ વાંધો નહીં બેટા, કીર્તન કરો ત્યારે વગાડજો એમ. ડોંગરેજી મહારાજની કથામાં ક્યારેય કોઈ કીર્તન હોતું જ નહીં, અને તે છતાંય સાત સાત આઠ આઠ કલાક બધા કથા સાંભળતા, બધાને કથામાં આનંદ આનંદ આવતો. પણ પરિવર્તનની સંસારે આ પરિવર્તનનો નિયમ છે કે અત્યારે યુગ બદલાયો, સંગીત હોય તો વધારે કથામાં આનંદ આવે, થોડી વાર કોઈ કીર્તન થાય, ભજન થાય, અને વિશેષ ભગવાન પ્રત્યે આપણને એ ભજન દ્વારા કીર્તન દ્વારા મન લાગે. આ બધી વ્યવસ્થાઓ વધી.